ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે એક વૃદ્ધ વ્યક્તિ ની:સહાય હાલતમાં મળ- જોવા મળતા પોલીસ દ્વારા મદદ કરવામાં આવી. આ તારીખ બાર પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ કલાકે ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે એક વૃદ્ધ વ્યક્તિ, જેને કાને ઓછું સંભળાય છે, તે બરોબર બોલી પણ ન શકતો હતો, તેવા અંદાજિત ચારથી પાંચ દિવસ થઈ ગયા હતા અને હોસ્પિટલની બહાર ઝાડ નીચે બેસેલ જોવા મળ્યો હતો. જોકે સાંભળવા મળ્યા વિગત અનુસાર ચાર દિવસ અગાઉ જે એકસો આઠ દ્વારા આ વ્યક્તિને ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતો અને અ, જાણવા મળેલ વાતો મુજબ આ વ્યક્તિ નગરના કોઈ વિસ્તારમાં બીમારીની અવસ્થામાં બેઠો હતો, ત્યારે એકસો આઠ પર કોલ આવેલ અને આ વૃદ્ધ વ્યક્તિને સારવાર માટે ઝાલોદ મોકલી આપવામાં આવેલ હતો. આ વૃદ્ધ વ્યક્તિને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે નોંધાયેલ છે. તે મુજબ તેનું નામ ધોળાભાઈ સોમાભાઈ ડામોર, ધોળાભાઈ સોમલાભાઈ ડામોર. તેમજ આ વૃદ્ધ વ્યક્તિ ચાલી ફરી શકે તેવી અવસ્થામાં પણ ન હતો અને આ વૃદ્ધ વ્યક્તિને બરાબર સંભળાતું તેમજ બોલાતું પણ ન હતું, તેથી બારો બરાબર બોલી શકતા ન હતા. તે પ્રમાણે જે બોલે છે તે મુજબ તેઓએ તેમનું ગામ જૂના પાણી છે અને લીંબડી બાજુના છે તેવું આજુબાજુના લોકો સાથે વાતચીત કરી હતી. આજ હજુ સ્પષ્ટ ન થઈ હતું અને આ વૃદ્ધ વ્યક્તિ કયા ગામના છે તે જાણવા માટે ઝાલોદ પીએસઆઈ સિસોદિયાને ટેલિફોનિક અ, જાણ કરાતા તેઓ પણ હોસ્પિટલ ખાતે આવી ગયા હતા અને આ વ્યક્તિને જલ્દીથી જલ્દી તેઓના પરિવારજનો સુધી પહોંચાડવા માટે અન્ય કોઈ વ્યવસ્થા કરવાની કોશિશ કરીશું તેવું પણ આહવાન કર્યું હતું.